અમદાવાદના બાકરોલ ખાતે સોળ ફેબ્રુઆરીના રોજ એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાને પોતાનો જીવ ગુમાવ્યો છે. મળતી વિગતો મુજબ ગેરકાયદે ખનન કરેલ ઓવરલોડ રેતી ભરેલું આ ડમ્પર અને એક્ટિવા ચાલક વચ્ચે એક ટક્કર થઈ હતી, જેમાં એક્ટિવા ચાલકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું, જ્યારે પાછળ બેસનાર એક્ટિવા સવાર ગંભીર રીતે ઘાયલ થતા જ તેને સોલા સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે ડમ્પર ચાલક અકસ્માત સર્જી ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો. તો બીજી તરફ મળતી વિગતો અનુસાર આ ડમ્પર ગેરકાયદેસર ખનન કરતા એવા ખનીજ માફિયાઓનું હોવાનો પણ આક્ષેપ મૃતકના પરિવારજનો કરી રહ્યા છે. અમારી ટીમની તપાસમાં પૂછપરછ કરતા લોકો આ ખનીજ માફિયાનું નામ લેવામાં પણ ડરી રહ્યા હતા, કેમ કે જો આ ખનીજ માફિયાનું નામ આપવામાં આવશે તો અમારું કામ બંધ થઈ જશે. એ હદ સુધી આ ખનીજ માફિયાએ લોકોમાં પોતાનો ખોફ પેદા કર્યો છે. બેફામ બનેલા આ ખનીજ માફિયાઓ આ હદે પહોંચી ગયા છે અને કાયદા કાનૂનથી પરે બની ગયેલા આ લોકો પર હવે લગામ ક્યારે લાગશે? ઉપરાંત લોકોએ એવી કબૂલાત પણ કરી છે કે લાગતા વળગતા પોલીસ સ્ટેશનથી લઈ છેક ખાણ ખનીજ વિભાગ સુધી આ ખનીજ માફિયાઓનું સેટિંગ છે અને અસંખ્ય લોકો આ ગેરકાયદે પ્રવૃત્તિમાં આ ખનીજ માફિયા સાથે જોડાયેલા છે. તો અકસ્માત સર્જનાર ડમ્પરને મુદ્દામાલ તરીકે કબજે કરવા માટે કોની સૂચનાથી ગેરકાયદેસર ભરેલ રેતીને ખાલી કરવામાં આવી તે પણ એક ગંભીર અને મોટો સવાલ છે. ગેરકાયદેસર થતી પ્રવૃત્તિમાં પોલીસ ક્યાંક ભીનું સંકેલી રહી હોય તેમ લાગી રહ્યું છે, કેમ કે પોલીસ પોતાની જવાબદારીમાંથી છટકવા માટે અસલાલી પોલીસ અકસ્માતની તપાસના નામે ફક્ત અને ફક્ત ડમ્પર ચાલક અને ડમ્પર માલિક વિરુદ્ધ તપાસ આદરી હોય, પણ આ ડમ્પર જે ગેરકાયદે ખનન પ્રવૃત્તિ સાથે સંકળાયેલું છે તે દિશામાં તો અસલાલી પોલીસે કોઈ તપાસ કરી જ નથી, જે માહિતી અમને અમારા ભરોસાપાત્ર સૂત્ર તરફથી જાણવા મળી છે. જેથી સ્પષ્ટ છે કે અસલાલી પોલીસ દ્વારા ખનન માફિયા વિરુદ્ધ કોઈ કાર્યવાહી થાય છે કે કેમ તે તો આવનાર સમય જ બતાવશે.
નામ રાજુ બુધરભાઈ ધર્માણી છે. જે આજે એક્ટિવા ચાલક સામેથી આવતા હતા અને આ રોંગ સાઈડમાં ડમ્ફરવાળાએ રોંગ સાઈડમાં ફાસ્ટ સ્પીડમાં લાવી ને એમને હોર્ન વગાડ્યા વગર રોંગ સાઈડમાં આવીને ઠોકી દીધી છે ને એક્ટિવાવાળા નીચે આવતા એમનું એક એક જણ તો નીકળી ગયા છે ને આખો નીચે આખો નીચે જ આખો ઉપર લઈ લીધો છે એને. અને ગાડી બી એમને એવી ભરે ઓવરલોડ ભરેલી છે, બિનકાયદેસર ભરીને રોંગ સાઈડમાં આવતા હતા. એ નીચે ઉતરીને ભાગી જ ગયા, સીધા ભાગી ગયા. એ હોસ્પિટલમાં મોકલ્યા છે હમણાં.
પરિવારજન તરીકે કંઈ નથી, આ જે છે એની કાર્યવાહી સત્ય રીતે અને સારી રીતે કરે એ રીતે માંગ છે એમ.